નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી ઈવા અને ઇથાનની સ્ટોરીમાં જોયું એ મુજબ ઇથાન સૌથી પહેલાં પોતાની પાસે જે નાની એવી મૂડી હોય છે એમાંથી પોતાનો ધંધો ચાલુ કરે છે પિઝેરિયા નામનો. હવે ધીમે ધીમે જેમ જેમ એને મૂડીની જરૂરિયાત વધતી ગઈ એમ એ પોતાના એકાંકી પેઢીના ધંધાને ભાગીદારી પેઢીમાં રૂપાંતર કરે છે અને પોતાની સ્કૂલ ફ્રેન્ડ ઈવાને એની અંદર જોઈન કરે છે. હવે એ લોકોનો બિઝનેસ વધારે એક્સપાન્ડ થાય છે અને એ લોકોને વધારે મૂડીની જરૂરિયાત પડે છે. એટલા માટે લોકોએ વિચાર્યું કે આપણે આપણા ધંધાને કંપનીમાં રૂપાંતરિત કરીએ તો. જી હા, આ કંપની એટલે શું? તો કે કંપની એટલે કાયદા દ્વારા અસ્તિત્વમાં આવેલો એક કૃત્રિમ વ્યક્તિ જેનો જન્મ અને મૃત્યુ બંને કાયદા દ્વારા જ થાય છે, એનું એક અલગ અસ્તિત્વ હોય છે. હવે કંપનીમાં મૂડી કઈ રીતે આવે છે? તો કે કંપનીમાં મૂડી શેર દ્વારા આવે છે. આ શેર એટલે શું થાય? હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું. બધા લોકો પીઝા ખાવા ગયા જ હશે. પીઝા ખાતી વખતે આપણે લોકોને જે પીઝા સર્વ કરવામાં આવે છે એમાં અલગ અલગ પીસીસ કરેલા હોય છે, કટકા કરેલા હોય છે. તો આ એક એક કટકો એને આપણે શેર તરીકે ઓળખીએ. આ બધા કટકા ભેગા થઈને એક શેર મૂડી બને છે. આ જેની શેર મૂડી છે એને આપણે કંપની તરીકે ઓળખશું. અને આ કંપનીમાં જે શેર ધારકો છે, જેની પાસે શેર છે, જે વ્યક્તિ પાસે શેર છે એને આપણે શેર ધારક તરીકે ઓળખીશું. બસ, આ વિડીયોમાં આપણે કંપની અને શેર વિશે અભ્યાસ કર્યો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે કંપનીના શેરનું વર્ગીકરણ અને કંપનીના પ્રકાર વિશે સમજીશું. Thank you.